મારો હાડું ખરો ને અઠવાડિયાનો વાયદો કરી ગયો તો હજી આવ્યો લેવા.
અરે ના આવે તો સારું કે ખોટું? આપડે તો રિક્ષા ફેવરવા તો થાય કે
અરે મજા આવી જાય છે. અમે તો ગામમાં હેડીને નહીં જતા.
રોજ નીકળી નહીં જતા, હવારે રિક્ષા લઈને નીકળી જ જવાનું.
એક નંબર નો એટલે તો જુઠ્ઠો છે, ફેંકું છે.
આપડે ખાલી ગેસ જ પુરાવાનો કે બીજી કોઈ જફા ખરી
અલે છે હું તો કઉ છું એક હગાવાલો બાકી નહીં રાખવો.
ના હોય તો મારા મમ્મીને કયો આજે હોત ના જવું હોય તો
ના તાર મમ્મી નહીં લઈ જવું, આપડે બેન જ જવાનું.
ચમ
થોડું મોડું થાય તો હોજે આવીએ તો ચાલે કે.
પણ એક દાડો તો લઈ ગયો ને ભેગો થવા.
અલે તારા મમ્મી નહીં લઈ જવા, નહીં હવાજમાં પડી જાય ને તો હમણાં આપણો હા કાઢી નાખશે, રોજ લઈ જવું પડશે.
કાલ કેતો હતો કે મારા ભત્રીજાને ખબર લેવા જવાનું છે, પણ આ રિક્ષા આવી છે ને હવડા ફેરા
એ તો જવું કે પછી. અલે આજે તો ખરો ને મારા મોમાની ઘણો વર થઈ ગયો છે, એટલે ના હોય તો જતા આઈ આ દીકણ.
ઈ જવું છે. ના હોય તો ઈ જ આવીએ, કોઈ હગાની બાકી નહીં મેલું. મહિનામાં શાપ બધા હગાવાલે ફરી વળીએ. રિક્ષાનો ટાયર અડધો ગહી જવા દો.
અને અમે તો રિક્ષા લેવા આવવા જ નહીં ભણા, કાં કે એના પહાડ મળી જાય તો રૂપિયો મેળવા નહીં હોય.
હા એ વાત સાચી છે, રિક્ષા લઈને આવશે હોય.
એ તો ઠાઠમાં તૂટી જાય છે, સવાણામાં તૂટી ગયેલો માણસ છે.
અને ઠાઠ કેટલો કરે છે મોટો પાઘડો બોધી, જોણે આ તો રૂપિયા વાળો ના હોય. અને પાછા ઉછીના લાઈ લાઈન હગાવાલાને આલવાના તો નહીં,
હું તો એમ કઉ છું, આ તો ગામમાં આબરૂ જતી છે ને એટલે ઓયકન દબાતા દબાતા હારી પાણ મેલી જાય છે.
કશો વાંધો નહીં કે
અને ગામમાં તો મારા વાતો કરતા છે ગેરેજમાં મેલી છે.
ઓ પાછો આનું નક્કી નહીં કે આ તો કે શું છે એન્જિન બનાવવા આવ્યું તું ને કે મેં આવ્યો છું.
એ ગમે તે જ ના બનાવવા, હાલ આપડે તો મજા આવે છે કે.
આપડે તો બનાવવા થાય છે કઈ ને,
હું તો કઉ તારે મમ્મી આવ એ પેલા નેકરી રહું,
આમ તૈયારી જ છે જવાનો છેડો નાકા પાછો
ચાંદની પોટલી લઈને આવે એટલી કોઈ આપણે શાલ મારી દે હેર.
ઓવા નાકા પાછા જો આવી ગયો તો પાછા ઈવન લઈ જવા પડશે.
આજ તો મામાની ઘણા વર્ષે જાઉં ને એટલે શીરોન મગ બનાવશી.
કેજો પાછા કે માર ભણો બે આપવાના છે.
અરે કીત કી ભોળા શ્યામ આવતા નહીં. મેં કીધું આઈએ તારે મોમન ભોણો બે બે આવશું કીધું.
હા હા મોમોન ભણો બે ક્યાં છે? હેલો લઈ લેજો, જોડા પહેરી દો.
આ મોતો મેલી દો ઉપર.
અમે તો શું નહીં મેલે ઘેર આવશી તો પેલો કેલો કેટલી વાર પાછા.
ગેસ તો ના ખાયેલો હે ને કાલ,
આમ કાલ તો નખાયો છે, કેટલો નખાય નખાય કરવાનો છે.
મને ખબર ના પડે ભોણા એમાં કેટલો જોવે.
એ તો મારા જ નખાવાનો છે, તમારે
હા તો મામાને એમ ના કેતો કે મારા હાથુણી થી લાયા છે, અમે લાયા એમ કે છે પાછો.
નહીં કહેવાનું કે આ તો મેલા આવે છે રિક્ષા.
ઓવા થોડી ઘણી મારી આપી બાજુ કરજો. જવા દે યાર. અરે કોઈ પેસેન્જર ને
આજે શીરો ખાવા થશે.
સાહેબ હવારના ઉભા રહે, હજુ એક સાધન જે આપણા નંબર આલ્યા છે ને એ કઈ નીકળ્યું નહીં.
એટલે કેટલો પચાતો બાઈક ચોરણીઓ છે, તઈ રિક્ષાઓ ચોરણી છે.
અમુ આ શિકાર શિયા રસ્તા લઈને જોય કોઈ ખબર પડતી નહીં.
જે આવે એને કોઈને જવા દેશો નહીં, બધાને ઉભા રાખો.
એ
એ લગાય સાઈડમાં લગાય આ બાજુ.
સાઈડમાં સાઈડમાં
બોલો સાહેબ.
ઊભું તો કર, બોલો એટલે બંધ કર.
સાહેબ, આ નહીં બાઈક.
નહીં ના, એ લાયસન્સ લાય.
ના ના,
લાયસન્સ સાહેબ ઘેર રહી ગયેલું સાહેબ, ફાઇલમાં
એટલે ઘેર કુના ઓલે મેલ્યું એટલે?
પાકીટમાં હતું સાહેબ.
હા તો બાઈક ને ચોપડી લાય તું ફટાફટ હેડ.
ચોપડી સાહેબ, ચોપડી ઘેર, ચોપડી ઘેર.
ચોપડી એ ઘેર છે અને હેલ્મેટ?
હેલ્મેટ તો નહીં સાહેબ.
એટલે તારા પણ બાઈક ની ચોપડી નહીં, લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, પગોમાં બૂટ નહીં, તો તું નીકળ્યો છે શું?
સાહેબ મારા મોમાન ઘેર જવું સાહેબ,
હેલ્મેટ નહીં, લાયસન્સ નહીં, ચોપડી નહીં, પગોમાં બૂટ નહીં, શું કરવા નીકળ્યું છે?
મારા મોમા નહીં જતો સાહેબ,
એટલે મોમાની વાત પડી મેલ, તારા જોડે જે જોવે તો જોવો કે આ ચોરીનું બાઈક હોય તો ખબર પડે.
મારું જ છે સાહેબ, પણ
એટલે આવો પિસ્તાલીસ બાઈક ચોરણ્યો છે, તારું છે તો લાય પ્રૂફ લાય.
એટલે પ્રૂફ પડ્યું પણ બધું
પ્રૂફ પડ્યું છે ઘેર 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 કુના ઓલે, ઘેર કુના ઓલે લે.
પાગલ સાહેબ,
વાગવાની વાત ચોર, લાયસન્સ નહીં તારા પણ, ચોપડી નહીં, તો આ ચોરીનું હોય એની શું ગેરંટી?
મારું જ છે સાહેબ. કહેતા તો ઘેરથી લઈ આવું બસ, બીજું તો હું કરું
તારું છે આ તો અમે જોયું, આ બધું લિસ્ટ હશે અમાર જોડે, એટલે ચોરી નહીં, તારું જ છે એ ખબર છે અમને.
સાહેબ. અમે એવું ચોરી બોરી નહીં કરતા સાહેબ.
આટલી વખત જવા દઉં છું, હેલ્મેટ, ચોપડી, લાયસન્સ આ બધું જોડે રાખજે,
અમે સાહેબ રાખ્યો બસ,
નકર બૈરા તૂટી જાય. જવા દે.
જવા દે જલ્દી.
ઉતારમાં હતો ને એટલે સાહેબ.
મોમાની નેકરી છું શું તો નહીં કશું પહાણ. કોઈને જવા નહીં દેવાના, દરેકનું સાધન નીકળે, દરેક રોકો હોય કણો.
હા હા સાહેબ.
પિસ્તાલી બાઈક ને ત્રણ રિક્ષાઓ ચોરવાની છે.
હું તો કહું ભણા, આ મારા હાડુને કોઈ રિક્ષામાં ખર્ચો કર્યો નહીં, ના હોય તો વર્તા એક ટેપ નખાઈ દઈએ.
પાછી આપણે ટેપ નખાવશું ને મામા, એરિયા લઈને જતા રહ્યું
અલે ના વાહ પટી ગયું આમ.
તો તો પછી જેવી નખાય ને ધડમ ધડા ખખડા એવી.
હું તો એમ કહું છું, તારું લાયસન્સ બાયસન્સ કઢાઈ દઈએ પછી.
હા,
હો
કશો વાંધો નહીં, લાયસન્સ કઢાઈ દઈએ કમ્પ્લીટ.
હું થયું છે ઊભી રાખી?
પોલીસ છે, પોલીસ છે આગળ.
હા
શું કરશું?
વાત તો સાચી કરી મોણા, પાછું તો ના હોય. ચિંતા કરે ને અત્યારે તો સાહેબ ખરા ને, પચા હો હાલ છે ને એટલે જવા દેવું ભણા.
હા, એ તમારા હાલવાના મામા, મને ખાખી વર્તી પાડું છું ને બીક લાગે છે.
તું ચિંતા કરે, લાયસન્સ નો પૂછે ને તો એમ કે છે ઘેર પડ્યું છે, પણ બીજું તો હું કૂટી નાખ્યું.
હા, કશો વાંધો નહીં, જવા દો ને.
અને અત્યારે તો કોઈ માગતું નહીં, ખાલી પચાસ હો બતાવી પચીસ હોની એટલે ઓટોમેટિક જવા દે.
હા,
વધારાની માથાકૂટ નહીં કરવાની આપણે સાહેબ અંગાજી એવું કીધું.
એ તમારે ચર્ચા કરવા સાહેબ, હું નહીં બોલું.
મારા મામાની પોકી છે શીરોન મગ ખાઈને પછી વળતા પાછા.
આ પેલી રિક્ષાઓ સાઈડ કરાવ આ બાજુ. લગાય એટલે લગાય રિક્ષા.
બંધ કર, બંધ કર, રિક્ષા બંધ કર, રિક્ષા.
શું છે સાહેબ?
જોઈ લ્યો નંબર જોજો.
મામા ઉતરજો.
કશું નહીં સાહેબ, અમાર મોમાની નીકળ્યા છીએ.
જે નાઈન એક સત્યાવીસ પંચોતેર સાહેબ, એ જ રિક્ષા છે, આ ચોરીની રિક્ષા છે.
આ છે ને, આ ચોરીની છે જ છે ને. બરોબર. એ ઉતર ને ઉતર.
પણ ઉતરજે ના તો ઉતર.
લાય લાયસન્સ લાય.
લાયસન્સ તો ઘેર પડ્યું છે મામા.
હું તને કેટલા વખત કહું લે, ખીચામાં બરાબર રિક્ષા રોજ લઈ લઈને કરવાનું હોય, લાયસન્સ અમર રાખવાનું.
ઉતાવળમાં નીકળ્યા એટલે ઘેર ભૂલી ગયો.
તને નહીં કીધું મેં?
હારું, લાયસન્સ ભૂલી ગયો છે ને.
ઓ સાહેબ, ઘેર ભૂલી.
ચોપડી લાય, ગાડીની ચોપડી લાય.
અમુ સાહેબ લાયસન્સ નું બધું ઘેર જ હોય કે તને હું તો કહું છું બધું રાહ દેજો.
ચોપડી
ચારસો પાછા લાવજો,
એ નોટ બતાવી કોને? કાઢ નોટ, કાઢ બહાર.
મેં વળી હું કા બહાર કાઢ
ચારસો પાછા હાલો.
એટલે આ કોને બતાવી નોટ અને શેના માટે? આ બાજુ આ બાજુ આ બાજુ.
લાયસન્સ ઘેર ભૂલ હતા ઈમાન સાહેબ.
જોયું ને?
એટલે પૈસાથી પૈસાથી હોય, પૈસાથી પતી જવા બધું. એટલે એટલે તારા હો લેવા હોય ઊભો છું હું.
સાહેબ જવા દો, આ આ બસો લઈ લે,
બસો બસો ની વાત કરે, બસો ની. પેલા ગાડીની ચોપડી લાઈન, લાયસન્સ લાય, બીજી બધી વાત જવા દે.
બે બે સાહેબ ઘેર પડ્યું છે.
આ બાજુ આ બાજુ તું
એટલે ઘેર કોણ આવને મેલ્યું?
હું કહેતો તો કે રવા દો.
પાંચસો લઈ લે
એ મને માર ખવડાવશો.
સાહેબ.
કાગળિયું એ કઈ નહીં. અને
આ વખત લઈને કરશું ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી.
હું કહેતો તો ચોપડી લઈ લ્યો. હું
સાહેબ ને લઈ લીધા બસ. સાહેબ એવું ના હોય, ઘેર ભૂલી જાય, રવા દો કે સાહેબ.
લીધા.
એ કાકા, જે વાત કરું ને એનો જવાબ આલો.
મારે શું કરવા?
પેલા લાયસન્સ લાવો ને ગાડીની ચોપડી લાવો, બીજી બધી વાત જવા દો.
સાહેબ સાહેબ અમે લાયસન્સ ચોપડી તો ઘેર ભૂલી ગયા છીએ.
એટલે તું ડ્રાઈવર છે?
મારો ભણો છે,
હું એનો ભણો છું.
એટલે લાયસન્સ તાર જોડે નહીં?
મારું છે સાહેબ, પણ ઘેર રહી ગયું છે.
પણ મને મને ખબર પડે, મને ખબર પડે તને આવડે છે કે નહીં આવડતી ગાડી?
ઓ સાહેબ, સાહેબ આ લઈને તો આવ્યો છું આટલો.
એમ નહીં લઈને આવ્યો છે એ નહીં, લાયસન્સ જોવો હોય કણ.
હું નતો કહેતો લઈ લ્યો કાગળિયો બધું હંગાત.
ભૂલ તારી છે પણ મને કે હું કીધું તો લાઈન નીકળ્યો છે.
ગાડીની ચોપડી જોવો કે ના જોવો?
ચોપડી
જોન સાહેબ
તો ગાડી ચોરી નહીં હોય તું ખબર મને?
ના ના એવું નહીં સાહેબ, તોડીની નહીં પણ આજ ભૂલી જાય છીએ ઘેર,
ચોરીની નહીં સાહેબ.
ભૂલી ગયા નહીં, એ ભૂલી જાય એ વસ્તુ ચાલે જ નહીં ને. પેલા એટલે તમારી ભૂલ છે તો મને એ ખબર છે તમારી ભૂલ છે.
એ અમારી ભૂલ છે.
એ બે વસ્તુ લાવો પછી ગાડી લઈને જો હેડો.
શું કરશો? હું કહેતો તો કે સંભાળીને જે રહી જાય લઈ લ્યો, લેતા નહીં.
એટલે ડ્રાઈવર તું છે, ડ્રાઈવર તું છે ને,
હવે હું ચોપડી લેવા મારા હાથું ના આવી જાઉં,
એ વાત સાચી. અમે ચોપડી તો ત્યો છે,
અમે હલવાઈ જઈએ અવરા અમર.
લાયસન્સ નહીં મારું,
હું તો કહું સાહેબ ના હોય તો
સમજીને હાલ દેજો.
હજાર નહીં ચાલે.
એટલે સમજી ના.
બરોબર છે? આટલા કાલું
ના સાહેબ, આમ ભૂલ થઈ જાય છે સાહેબ.
ભૂલ નહીં, આ ગાડી રહી ને ચોરીની છે.
હા,
હા,
સત્યાવીસ પંચોતેર નંબરની ગાડી આ ચોરીની છે.
આ રહ્યો નંબર જુઓ, આ રિક્ષા ચોરીની છે. જો આ નંબર નહીં દેખાતો,
સત્યાવીસ પંચોતેર
ચોરી નહીં. હે
ચોરીની છે.
ચોરીની. કેટલા વર્ષથી ચોરી કરો છો ને કેટલી રિક્ષાઓ ચોરી કરી?
સાહેબ, અમે કદી સાયકલ.
ચોરી નહીં કરી, સાયકલ નહીં.
ત્રણ રિક્ષાઓ ચોરોની છે. કેટલી? ત્રણ.
અમે સાહેબ ચોરી કરી એટલે ચોપડી
અને ત્રણે ત્રણ તમે જ ચોરી હશી.
સાહેબ, આમાં થયું છે એવું ખબર છે? આ મારો હાડું ખરો ને એ મને ફસાઈ ગયો છે.
એ બધો બોનો જવા દ્યો.
સાચું કહું સાહેબ, મારો હાડું ખરો ને રિક્ષા બીજેથી ચોરી કરીને લઈને આવ્યો છે અને મને દસ હજારમાં ભટકાઈને જતો રહ્યો છે.
હું ના નતો કહેતો, કીધું કોઈનું સાધન લેવું નહીં
મને તો એમ લાગે છે આ હાડું ખરો ને રેટો કરીને જતો રહ્યો છે. અમુ મને ખબર પડી કે આ નુગરો ખરો ને દસ હજારમાં શેમ રિક્ષા મેકીને ગયો છે, ને કોઈ પચાસ હજારની રિક્ષા દસ હજારમાં મેકીને જાય ખરું?
અને લેવાના આવે અઠવાડિયા સુધી, અઠવાડિયું થયું.
ભરોણા બરોબર ભરોણા.
એ કાકા, જે હોય સીધી વાત કરો, ચોરી છે ના કરો છો એ વાત કરો.
સાહેબ ચોરી નહીં કરી, પણ યાર હાડું ખરા ને એ રિક્ષા મેલી
સાહેબ
એટલે
જશે ગીરવી.
એટલે હાડુ બાડુ ની વાત બકાવાના ધંધા બંધ કરી દ્યો.
સાહેબ ચોર એ રે છે મેન.
બોલ, હાચું બોલ.
સાહેબ સાચી વાત છે, ઈવન હાડું દસ હજાર લઈ જશે, રિક્ષા હોય મેલી જશે.
આ બાજુ આ બાજુ
એ હાડુ ની વાત જવા દે, ચોરીઓ છે ના કરો છો એનો જવાબ આલો મને.
સાહેબ અમે નહીં ચોર પણ
એટલે ચોર નહીં તો ગાડી શોધી આવી તાર જોડે?
ઈવન હાડું મેલી જાય સાહેબ, દસ હજાર લઈ નહીં લે,
એટલે હજી એક જ વાર હાચું બોલ.
ભણા
ચોરી કરી સાહેબ.
હા તો બેસ, બેસ ગાડી બેસ, પોલીસ સ્ટેશન લઈ લેવાની છે.
બેજો બેજો
બેસ બેસ
ભણા
બેહન કર.
બેસ ગાડીમાં.
કહેવાનું કરજે, મને નહીં.
એક તો ચોરીઓ કરવાની બીજા હગોનો નોમ લેવાનો.
સાહેબ સાચું કહું છું, અસલ મેન ચોર ખરો ને મારો હાટું નફટ છે.
જે હોય સાચું બોલી જજો. પોલીસ સ્ટેશન લઈ ગયું તો બધી ચોરીઓ લમરે આવશે.
સાહેબ સાચું જ કહે છે ભણા, બરાબર ભરોણા. મને નહીં લાગતું છૂટ્યો આમાં ચોરીના કેસમાંથી.
એક કામ
નહીં હોય એ
ના છૂટીએ
કરો,
હા
ભોગવવું પડશે આપડે.
આ આ ગાડી રહીને પોલીસ સ્ટેશન જવા દો. હું આવું છું બાઈક લઈને શેરી શેરી. આ હવારો ના ઉભા છીએ ને બાઈક ને રિક્ષાઓ પકડવા એ ખબર છે ઓની અમર.
કશો વાંધો નહીં.
સાહેબ જવા દો, ના તો રિક્ષા લેવી તો લઈ જાઓ.
રિક્ષાનો સવાલ નહીં, ચોરીઓનો સવાલ છે. ત્રણ રિક્ષાઓ ચોરવાની છે.
જોયું ભણા, એક આપણો આલી જશે બીજી અમે ચોકણ આલી આવ્યો છે.
એને ખબર આપણો નામ આવે.
તારા મામાના બાલ જતા રહેવાના.
ફોન લઈ જાઓ પોલીસ સ્ટેશન.
હા સાહેબ,
બધી ચોરીઓ કબૂલ કરે છે કે નહીં?
ત્યાં પડી ગયા હો.
હું નતો કહેતો સાહેબ, ચોરી અમે નહીં કરી.
જવા દો.
એ પૈસાની વાત ના કરતો, નકર દંડા મેલશે હમણાં હાલ હમણાં.
હું કહું છું નહીં ખબર પડે અમે જતા રહ્યું.
હા, પૈસાની વાત નહીં કરવાની.
સાહેબ જવા દો.
મને નહીં લાગતું પણ આપણા દાડા બૈરા તૂટી જવાના છે.
જેલમાં જવા તાણે ખબર પડશે કે કેટલા રૂપિયો થાય છે.
અમે નહીં ઉભું રહેવાનું.
અરે શંકરીઓ દવા કરી ગયો તારા મામાની.
છેતરી જોશા મામા, તમારો હાથો ઊભું નહીં રહું.
ઈકણ જઈને જેલમાં પૂરી દંડા પડશે ને તાને બધી ચોરીઓ કબૂલ છો. અને પાછી ઓછી ચોરીઓ નહીં કરી, ઘણી કરી છે. દંડા મેલી મેલીને તમારો હા કાઢી નાખો છો, પછી ખબર પડશે તમને. સમ બોલતા નહીં. આ શિખર શાળું ઉતરી જાય બે જણા, મારે જોવું પડશે. ઓહો, હું તો શેઠ આગળ આવી ગયો છું. અરે શિખર શાણે બે જણા નીકળી જાય. અમે સાહેબ મારા ઉપર બગડશે. ના હોય તો અમુક કોક તો કરવું પડશે. ના હોય તો રિક્ષા પોલીસ સ્ટેશન લઈ જવા દે અને પછી હોગવા જવું પડશે. આ શિખર છોકર ઉતરી ગયા, પોલીસ સ્ટેશન મેં લેવા દે રિક્ષા, પછી ખોળવા તો જવું પડશે.
ભણા, આ શંકરીઓ ખરો ને મારો હાડું નહીં, પેલા બહુડા દુશ્મન છે. તું જોજે મને આ કેટલા દંડા ખવડાયા મને.
તમે એકલા નહીં ખાતા, આ પેઢીઓ લાલ ચોર થઈ જશે. એવા સાહેબને જેડા મેલ્યા છે ને તોણે તોણે આના નુગરો શિખર સાથે નાટક શીશી શીશીને આવે છે.
દવા કરી જો તારા મામાની દવા કરી જો છે. ઓણાઈ તો કદી દાંતેરું લઈને આવ્યો ને તોય કદી ના લેવાય, નકર કોકના અહીંથી લઈને આવ્યો ખીચામાં ગાલીને આવે ઓછા તો નફટ છે એક જાતનો.
હું હું ના નતો કેતો મામા,
પૈસા ચોરવાના નહીં, રિક્ષા પૂંછડામાં પહેરી જાય. હું તો ભણા, અને મને તો એવી રીત સડી રહે ને તો હોમો તાર ઘેર તો ભેગો થઈ જાય ને તો ચાર કહી દેવી છે.
આ માર ખાધો જુદો, કશું કહી દેવા નહીં તમે, એ તો તમને કસી જાય એવો છે.
બીજું કોઈ નહીં, આ તારી મમ્મીને બધો દાંત માર્યો છે. લઈ લ્યો, મારી બુન બીમાર છે. આમાં તારા મામાને હમણાં હોસ્પિટલમાં જવું પડે તમારે.
આ જોતા નહીં ઘેર આવી આવી છો છેતરીને જતો રહેશે હાથો હાથ.
એને શરમ નહીં આવી હોય? મને તો એ રિક્ષા લઈને આવ્યા ને એ દારસ ખબર પડી દીધી કે વણા પાસે તો ફૂંસી ખાવા કશું નહીં, રિક્ષા શોથી લાયો હોય.
તે તાર શું લેવા હાલવા પડે દસ હજાર?
જોઈ ને આ હોમણનું તારું મારીને છે લોકોને ચોરી. આવો
આવો હાટુ આવો.
તને હાડું કેતા મને શરમ આવે છે, હાડું કેતા શરમ આવે છે. નફટ.
ઢોર પાતો તો
અરે ભેંસો તારી પૂંછડામાં બેસી ગઈ. પૈસા લાય, પૈસા લાય, મારા દસ હજાર રૂપિયા લાય.
તમારા આ તમારા હાળી તમારા ભોણિયો બે જણો ખરા ને એ જોશ
અરે મારા હારી હોજે દસ નો
પૈસાનું કરો, પૈસાનું કરજો તમે દસ
શિયા પૈસા હના પૈસા
જોઈ ને ફરી ગયો ને.
હજાર.
હના પૈસા હની વાત
કેમ હના પૈસા હની વાત ફટફટિયું મેલી જતો ને.
તાણે હણું ફટફટિયું
પેલી રિક્ષા મેલી જો તો દસ હજાર ની ના જો
કની રિક્ષા
આ માણસ જોજે, આ તો ભરા તરામાં કોરો નીકળી જાય એવો છે.
છે ને બનેલો છે.
એ ઇજ્જત થી વાત કરવાની.
તારે શોકન ઇજ્જત છે લ્યા? એમાં તો વગરાઈને પડ્યો રહ્યો છે. તને શરમ ના આવી, શરમ ના આવી તને ચોરીનો માલ.
એ એ રાશી શરમ વગરના ગામમાં મારી ઇજ્જત કેટલી છે મને ખબર. તારા જેવો કૂતરો નહીં છે લોકોનો સપણીઓ સાટી ખાવ.
અરે હું કૂતરો છું, તું તો કૂતરાથી જલો છું.
અરે કૂતરો જ છે કે મોટું અંબાણીની વાત કરજો હો.
પૈસા આલેલા જો, પૈસા આલેલા ગુણ જો તારે જોયા ને ગુણ
પાછો એ કને કીધું લે કને?
મારા તારી લોકઈએ નહીં કરવી, તું દસ હજાર રૂપિયા કાઢવાનું કર મારા.
તું મારી લોકઈ તો કરવાની છો રે, હું તારા કોગળા આવું એવો નહીં. કૂતરા
હું તને બોલાવી એવો નહીં. કોગરાય તું પૈસા આલવાનું કર. અને તને શરમ ના આવી લે, પોતાના હાઢુના ચોરીનો માલ વેચીને જતો રહ્યો.
છેતરીન
કુનો હાડું? હનો હાડું?
હું તારો હાઢું નહીં પણ મારા પૈસા લાય.
હના પૈસા?
ચમ રિક્ષા લઈ જો ને, રિક્ષા મેકી જો છે.
હની રિક્ષા? કની રિક્ષા? હું રિક્ષા વિક્ષા કશું જાણતો જ નહીં. અને કના પૈસા? મેં કોઈનો રૂપિયો લીધો નહીં કે મારે કોઈને હાલવાનો નહીં.
જોઈ ને, અરે ખરો ને જ
તમારો વાનો છે આ બધો, તમારો વાનો. મારો હાટું આયા છે.
તારો બાપો આવો તો લોકોને ચોરીઓ કરી કરીને જિંદગી કાઢી છે, તું આવો પાછો.
એ મારા બાપા હું તો બોલતો જ નહીં.
તું મારા કોઈનો હમું નહીં બોલો.
નકા મારા ગોમ વાળો કહી દો તો દોડે દોડે હા કાઢીને મારી નાખશો.
પેલા પૈસાનું કરજો કે તમે પેલા પૈસા આલ દો,
પૈસા લેવા છે?
એટલે તારા પૈસા નહીં હાલવા?
પૈસા લેવા છે?
અરે પૈસા તું લેવાના જ છે કા? તું નહીં તારો સોયલો છે.
ઉભો ઉભો, હું બંડલ લેતો આવું.
કેમ બંડલ લેતો આવી એટલે
હા રહ્યું પૈસા.
આલી દે પૈસા.
રામ કઈ વાત કરું છું? વણા વણા એ ખરો ને, વણા મારા કદી લોકઈ આપું નહીં. વણા નોમનું ધોતી તો શોખ બીજા કોકને આલી દે.
કોને કશું લાય ના, આ નુગરો છે નફોટ.
અને પાછો ગોમારોની બીક બતાવે છે પાછો.
આ જોજો શું ફરી રહ્યા ધોળા દાળા હાથો હાથ વસ્તુ આલીને જો, પૈસા લઈને જો તોય ફરી જો.
આ એક નંબરનો ફેંકું છે, ફેંકું.
જોજો
ચો બેસી ગયો તે બહાર નીકળે એમ. મને નહીં લાગતું પણ આ અરે આપણ એક રૂપિયો આલા આ નફટ કાઢી નાખેલો ગોમનો નમૂનો છે. અરે
આ નુગરો છે નુગરો, જરૂર હોય એટલે ઢાપલો થઈને આવી જાય, પૈસા આવી જાય ને એટલે જતું રહેવાનું.
આ તો ગો જેવો છે, ગો જેવો.
તાણે આ તો તમને ખબર.
કેટલા લેવાના છે?
કેમ છેટલા લેવાના એટલે હાથમાં ગણ્યા તો ખબર નહીં હોય.
કેટલા લેવાના છે એમ કે છે મને? હા લે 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 તો જા. ઉભો રે અમાય. અરે અમાય કર્યા પૈસા નહીં લેવા.
મારા ઘેર કદી પગ ના મેલતો. ભેગો થાશો કે એકલો?
ઓય કીધે એકલો જ છું.
જે પછી
બોલે
કોક દાડો બજારમાં ભેગો થાતું
જોયું,
ઓમાય કાઢ્યા લે લેતો જા આલુ રૂપિયા તને.
આ તો પેલો શોખ ભેગો થા શેઠી.
તારા જેવા તો શંકરભાઈ શેરી સત્તર માણસો ફરે છે. કોઈની તાકાત નહીં કે શંકર પાંચથી રૂપિયો લઈ જાય. એ તો રહી ગયો ન કે સાબરમતી ભેગો કઈ નાખો. એ કે ફરતા કોટો કાઢવાનું નક્કી કરી મેલતું. ઓમાય લે રિક્ષા કરીને એ તો ચોરી કરીને જ લાવ્યો તો. હાથે કરીને તારો કોટો કાઢવા માટે જ તને આલી છે. મને ખબર હતો લાલચુ, તું એમના પૈસા નહીં આલે. જ્યાર સુધી હું રિક્ષા નહીં મેલું ને ત્યાર સુધી તું મને પૈસા નહીં આલે. એમાં તને રિક્ષા આલી છે.
જોયું પણ
આ નુગરો નહીં સુધરાયો, ઓમનામ આઈની જિંદગી પૂરી થઈ જાય. કદી સાચું બોલ્યો છે તે બોલશે?
બીજું નહીં હાલવા પડે એટલે ડફણું નીકળી ગયો પાછો.
પાછો કે છે હું રિક્ષા લાવ્યો છું, ખના પૈસા કને આલ્યા છે? જોયું, ધોળા દાળા કોરો નીકળી ગયો ને તળાવમાં. ની અરે
આમાં હોર ના રાશિ તમે નાઠા ના તો હોય ડફણો પડે તારા મામાને.
તમે નાટક કરો છો ના હોય હાડું હાડું કરીને,
અરે મને કહેવાતો છે હાટું.
ઓને તો લાકડા ના જવાય.
અરે જાય એ નુગરો કેવાય એક નંબરનો.
તાણે આ નફોટ ના તો કદી પગ ના મેલાય
કાયમ માટે કાપી નાખ્યું તારું, કાયમ માટે.
જિંદગીમાં, કદી પગ નહીં મેલે કે તારા નામનો છે.
અને દસ હજારનું તો નહીં નાખશે આમ હે ને. હું આ તારા પત્રો ઉપર નાખ્યા તા આમ એમ સમજજે.
તાણે હું આ દસ હજાર ઓ તું તાર લઈ જા, દસ હજાર હાલ્યા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.